નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ જિલ્લાના જંબુસરની નવયુગ વિદ્યાલયમાં સંસ્થાના આદ્ય સ્થાપક સ્વ મગનભાઈ સોલંકીની 30મી પુણ્યતિથિની ઉજવણી. ભરૂચ જિલ્લા જંબુસર વિસ્તારના ગુજરાત સરકારના ભૂતપૂર્વ મંત્રી અને જંબુસર પંથકમાં કેળવણીનો પાયો નાખી શૈક્ષણિક સંકુલો ઊભા કરનાર સ્વ મગનભાઈ ભૂખણભાઈ સોલંકીની 30મી પુણ્યતિથિ નિમિત્તે શાળા પરિવાર દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. ઓ માતા પિતા તુમે વંદન પ્રાર્થના દ્વારા શાળા પરિવારના વિદ્યાર્થીઓ અને શૈક્ષણિક સ્ટાફ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા. આ ભવ્યાતિ ભવ્ય પ્રસંગે શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે સ્વ મગનભાઈ સોલંકી સાહેબના કાર્યોને તથા તેઓના સમાજ પ્રત્યેના યોગદાનને યાદ કરતા જણાવ્યું કે તેમના વિશેષ કાર્યોને આગળ ધપાવીએ તો સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરી કહેવાય. આ કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના શિક્ષક શ્રી દાનાભાઈ મીર તથા શ્રી અનુરથસિંહ રાવલજીએ કર્યાના સમાચાર મળી રહ્યા છે.
આજરોજ ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજ મંડળના આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ મગનભાઈ સોલંકી સાહેબની 30મી પુણ્યતિથિ નિમિત્તે નવયુગ વિદ્યાલય જંબુસરમાં શ્રદ્ધાંજલિ સુમન અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શાળા પરિવારે શ્રદ્ધાંજલિ સુમન અર્પણ કરતા સ્વર્ગસ્થ મગનભાઈ બી સોલંકી સાહેબના પનોતા પુત્ર મહેશભાઈ સોલંકી સાહેબ, શૈલેષભાઈ સોલંકી સાહેબ, આદરણીય કૈલાસ મેડમ, આદરણીય દક્ષા મેડમ તેઓના જે કાર્યો છે એને આગળ ધપાવતા રહેલા છે. એની અંદર નવયુગ પરિવાર દીવડો બની અને મદદરૂપ થાય એ માટે આજરોજ શ્રદ્ધાંજલિ સુમન અર્પણ કરતા પ્રતિજ્ઞા કરી હતી.